આ વર્ષનો કેટલો દૂધ થયો તમારો?
આ વર્ષનું 26 લાખનું છે.
26 લાખ.
26 લાખનું.
કેટલા વર્ષથી પશુપાલન કરો છો તમે?
હું 4 વર્ષથી તો હું કરું છું, પણ બાપ દાદા મારે 20-25 વર્ષથી કરતા આવે છે.
બ્રીડિંગ એટલે મિત્રો, આપણી પાસે જે પશુ છે, દાખલા તરીકે એચએફ ગાય આપણા પાસે કે જે ક્રોસ બ્રીડ ગાય 10 લીટરવાળી છે, હવે એ 10 લીટરવાળી ગાયને આપણે દિવસનું કે ભલે એક ટંકનો 10 લીટર હોય તો એને આપણે ટંકની 15 કેમ પહોંચાડીએ? 12 લીટર, 13 લીટર, 14 લીટર, અત્યારે 20-20 લીટર અને દિવસનું 40-40, 50-50 લીટર આપણે કઈ રીતે એ ગાયને પહોંચાડી શકીએ આવનારી પેઢીની અંદર, એને બ્રીડિંગ કહેવાય. મિત્રો નમસ્કાર, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આપણે આપણી ચેનલ ઉપર પશુપાલન અને પશુપાલનની વાતો કરતા હોઈએ છીએ કે પશુપાલન કરવું કેટલું સહેલું છે, કેટલું કઠિન છે. એમાં બંને પાસા ઇક્વલ છે, સહેલું પણ છે અને કઠિન પણ છે. ઘણી વખત આપણે મતલબ પોઝિટિવ વાતો કરતા હોઈએ છીએ તો એની સામે નેગેટિવ વાતો પણ કરવી જોઈએ. અત્યારે વરસાદની મોસમ ચાલુ છે, પણ ઘણી જગ્યાએ વિડીયો ઉતારવા માટે જતા હોઈએ છીએ તો લોકોને બસ ખાલી સારું સારું કે ભાઈ પૈસા આવે છે, પૈસા આમ છે, પૈસા મળે છે, બધું સહેલું છે, પણ એટલું બધું જેવું આપણે માનીએ એટલું સહેલું નથી હોતું. અને અત્યારે ચોમાસાની ઋતુ છે તો ચોમાસાની ઋતુની અંદર પશુપાલકો કેટલી બધી અગવડતાની સામે પશુપાલન કરે છે એ આપણે જે પશુપાલક પશુપાલન કરતો હોય એને ત્યાં જઈને જોઈએ ત્યારે ખબર પડે. એટલે હું ઘણા બધા પશુપાલકોને વિનંતી કરીશ કે ચોમાસાની અંદર કેવી તકલીફો પડે છે, ઉનાળામાં કેવી તકલીફો પડે છે, શિયાળામાં કેવી તકલીફો પડે છે, અને જે તકલીફો હંમેશા પોઝિટિવ કોઈ પણ બિઝનેસને આપણે એક પાસું જોઈએ ને તો એમાં મજા ના આવે, બંને પાસા જોઈ અને આ ધંધાની અંદર આવો તો સારું કહેવાય. એક ખાલી મારી એક રિક્વેસ્ટ છે, બીજું કાંઈ નથી. આજની મુલાકાત છે આપણે ડીસા તાલુકાના, બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના અશોકભાઈ ચૌધરીને ત્યાં. બહુ ઉંમર નાની છે પણ એને એના ફાધરને એ બધા આ ધંધાની અંદર છે જ. પછી એ એઆઈ શીખ્યો અને પછી એને ધીમે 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 આની ઉપરથી બ્રીડિંગ ચાલુ કર્યું. બહુ સારું છે અહીંયા, મતલબ કે જે પ્રમાણે વરસાદ ચાલુ છે ને કીચડ થવું જોઈએ એ પ્રમાણે એટલો નથી થવા દીધું, પણ છતાં એની અંદર ઘણી બધી નાની મોટી નાની મોટી તકલીફોમાંથી એ બહાર આવ્યા અને ડેરી ફાર્મ આખું જે પોતાનો તબેલોની અંદર એમણે કેટલી કમાણી કરી છે, ક્યાં ક્યાં તકલીફો પડે છે, ક્યાં ક્યાં એમને ફાયદા છે, એ બધું આપણે એમની પાસેથી શીખીશું. અશોકભાઈ નમસ્કાર, તમારો એક વખત એડ્રેસ આપો એટલે.
મારું નામ ચૌધરી અશોક કુમાર મોનાજી, ગામ લક્ષ્મીપુરા, તાલુકો ડીસો, જિલ્લા બનાસકાંઠા.
Okay, good.
અમે પશુ
અશોકભાઈ, ગાયો રાખીને તમારા પાસે બંને ગાયો છે, ભેંસો છે, એચએફ ગાયો ને ભેંસો બંને છે, શું લાગે છે તમને, એચએફ ગાયમાં સારું છે કે ભેંસમાં સારું છે?
બંને છે. એમ તો જોવા જઈએ તો બંનેમાં સારું જ છે.
હા,
ભેંસ થોડી ડ્રાય પીરિયડ ઉપર વધારે રહે છે, એક જ મહિનો ભેંસ વધારે રહે છે.
અચ્છા. હમ હમ
ગાયને ડ્રાય પીરિયડ ઉપર જ્યારે મૂકવી હોય ત્યારે જ મુકાય આપણે, જેટલી દોવું એટલી ગાય દોવા હાલે.
હમ હમ હમ
ભેંસમાં 3 મહિના છૂટે 2 મહિના જેવી નસલ ઉપર જાય ભેંસની.
આ હા, બોલો બોલો.
બંનેમાં કમાણી સારી જ છે, ભેંસમાં અને ગાયમાં.
આ વર્ષનો કેટલો દૂધ થયો તમારો?
આ વર્ષનું 26 લાખનું છે.
26 લાખ.
26 લાખનું.
કેટલા વર્ષથી પશુપાલન કરો છો તમે?
હું 4 વર્ષથી હું કરું છું, પણ બાપ દાદા મારે 20-25 વર્ષથી કરતા આવે છે.
તમે સંભાળ્યા એની જે બાપ દાદા કરતા હતા એમાં તમે શું નવું કર્યું?
એમાં અમે બ્રીડિંગ ઉપર કામ કર્યું છે હાલ. જે અમે એઆઈ શીખવાનું કારણ મહિને જ હું એઆઈ કર્મચારી છું, બ્રીડિંગ ઉપર જ કામ કરીએ છીએ.
બ્રીડિંગ.
બ્રીડ સારી ઓલાદ મેળવવા માટે સારા ડોઝ કરીએ, સારી બાછડી તૈયાર થાય તેમાંથી બ્રીડિંગ થશે તો જ દૂધ થશે ને, બ્રીડિંગ સિવાય તો દૂધ થવાનું જ નહીં સાહેબ.
હમ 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 100%.
કેમ કે બ્રીડિંગ હશે તો જ દૂધ આપણે પેદા કરી શકીએ.
હમ
પહેલાં બ્રીડિંગ 7-8 લીટર દૂધવાળી ગાય હતી, 7 લીટર સવારે 7 લીટર, હવે 14-15 લીટરવાળી છે, 15 30 લીટરવાળી છે દિવસની.
હમ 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 તમારા ઘરે.
અમારા ઘરે
બહુ સરસ. મિત્રો, ઘણી વખત લોકો કહેતા હોય બ્રીડિંગ એટલે શું સર? બ્રીડિંગ શું? બ્રીડિંગ એટલે મિત્રો આપણી પાસે જે પશુ છે, દાખલા તરીકે એચએફ ગાય આપણા પાસે કે જે ક્રોસ બ્રીડ ગાય 10 લીટરવાળી છે, હવે એ 10 લીટરવાળી ગાયને આપણે દિવસનું કે ભલે એક ટંકનો 10 લીટર હોય તો એને આપણે ટંકની 15 કેમ પહોંચાડીએ? 12 લીટર, 13 લીટર, 14 લીટર, અત્યારે 20-20 લીટર, અને દિવસનું 40-40, 50-50 લીટર આપણે કઈ રીતે એ ગાયને પહોંચાડી શકીએ આવનારી પેઢીની અંદર, એને બ્રીડિંગ કહેવાય. પંજાબની અંદર તો લોકો 60-60, 70-70 લીટર સુધી પહોંચ્યાના દાખલા છે કે એમની ગાયો 60-60, 65-65 લીટર દૂધ આપે છે. મતલબ ઓછા પશુ અને વધારે દૂધ, એ એનું નામ બ્રીડિંગ. તમારી પાસે બ્રીડિંગ હશે તો આ ફાયદો તમને થશે. અશોકભાઈ, તમે તમારા ફાધર જે કરતા એ સમયે બ્રીડિંગમાં અને હવેના બ્રીડિંગમાં તમે શું કહી શકો તફાવત?
પહેલાંના એમના પાસે એચએફ હતી, પણ પહેલાં સાહેબ બ્રીડિંગનો ઓલાદનું કશું હતું જ નહીં.
એમની પાસે એચએફ ગાયો હતી? હા હા
જે 7-8 લીટર દૂધ જે દિવસનું 14-15 લીટર ગાય કરતી હતી, હાલે 30 લીટર ગાય કરે છે.
હા.
હાલ ખાણી પણ મિનરલ મિક્સરમાં બધે સુધારો લાવ્યો છે. બધી વસ્તુ સ્ટ્રક્ચર મજબૂત હોય તો દૂધ કાઢવાનું છે.
હમ હમ
બધી મિનરલ મિક્સર વધાર્યું, એઆઈમાં સુધારો કર્યો, દૂધ સારા વાપર્યા,
હમ હમ મતલબ
બધી રીતે વ્યવસ્થામાં ફુવારા છે, પંખા છે, હવાનું નવરાવાનું બધું બધે પહેલાં ઓછું થતું હતું, પહેલાં તબેલા હતા જ નહીં, બધું આ છૂટાવાળામાં જ થતું હતું.
બધા. હમ અચ્છા. પણ પહેલાં કેવું હતું કે પશુપાલન થાય, પશુપાલનની રીતે જેમ આપણે કરીએ કે ભાઈ 5, 10, 15 જે આપણા ઘરે ગાય ને ભેંસ હોય એ લાવીએ ને દૂધ ભરાઈએ ને એના કોઈ સરવાળા આપણે ના રાખતા. હંમેશા તમે પશુપાલન જો કરતા હો, તમે ડેરીની અંદર દૂધ ભરાવતા હો કે જે જગ્યાએ તમે દૂધ આપો છો, તમારા ઘરે તમે કઈ રીતનું મેનેજમેન્ટ કરો છો કેટલું દૂધ એ આપણને આપે છે, આપણે ક્યાંથી કઈ વસ્તુ વેચાતી લાવીએ છીએ. દાખલા તરીકે લેબરનો જે મજૂરી હોય, જે ઘાસચારો બહારથી લાવતા હોઈએ, જે આપણે ખવડાવવા માટે ફીડમાં ખોણ આપણે લાવતા હોઈએ, જે લાવતા હોઈએ એનો ખર્ચો કેટલો થાય છે, આ બાજુથી આપણે દૂધની અંદરથી શું શું નફો લઈ શકીએ છીએ એનો ખર્ચો કેટલો થાય છે, એ બધા ઓકળા સરવાળા આપણે નહોતા મારતા. બધું હાલે રાખતો કે ભાઈ હેડો કે આને આપવાના છે તો આટલા આપી દીધા ને આટલા બાકી છે, એવી રીતનું આપણે ચલાવતા હતા. પરંતુ હવે એ સમય જતો રહ્યો. હવે આપણે એવી રીતે ચલાવતા રહીશું, કારણ કે આગળની પેઢી એવી હતી કે આ બધું ચલાવતી હતી, બરાબર. પણ હવે આ ધંધો એક બિઝનેસ તરીકે આપણે પહેલાં પૂરક ધંધો હતો એટલે ચાલતો હતો, પણ હવે આ ધંધાને આપણે જેમ અશોક વાત કરી કે પહેલાં અમારા ફાધરને બધા આ ચલાવતા હતા, હવે હું શું કરીશ? એણે ગાયો લાવી, જે હતી એની અંદર સારા સિમેન્ટ મૂક્યા. એ સારા સિમેન્ટવાળી ગાયો જે 10-10 લીટર દૂધ આપતી હતી એની જગ્યાએ 12-12, 15-15 લીટરવાળી ગાયો તમે જોઈ શકશો, એવી ગાયો તૈયાર કરી. અને જે આટલી ને આટલી ગાયોમાંથી દિવસનું 50, 100, 150 લીટર દૂધ હતું એની જગ્યાએ એણે 200 પ્લસ કર્યું, તો અમે જે ઇનકમ આવવાની હતી એ ઇનકમ થોડી વધારે થઈ.
વધારે.
એવું થયું ને?
એવું જ નહીં, વધારે.
હા. કેટલી ગાયો છે ટોટલ તમારી પાસે અત્યારે?
હાલ ગાયો છે એ 16 જેવી.
16. પહેલું તો અહીંયા તમે બધી મેન આખું જોઈ લો, આટલો બધો વરસાદ વરેલો છે. આપણે બધી જગ્યાએ અમે વીડિયો માટે ગયા, અમને વીડિયાની અંદર ઘણી વખત અગવડતા પડતી. અહીંયા એટલું બધું કોઈ કીચડ પણ નથી. આ વાળો છે અહીંયા બધું ગાય ભેંસો બધત ખુલ્લા બાંધવા માટે અહીંયા પણ એકદમ મતલબ કીચડ જેવું નથી.
ખુલ્લા બાંધવાના રાત્રે.
નહીંતર આવા સમયની અંદર તમે ગમે ત્યાંથી 2-4 પશુ રાખતો હોય કે 4-5 પશુ રાખે, એના ઘરે કીચડ હોય હોય ને હોય. તો કે આ એક વાસ્તવિકતા છે કે ભાઈ પશુપાલન હોય તો ત્યાં નાનું મોટું કીચડ તો રહેવાનું જ. આ ગાય ઘરની તૈયાર કરેલી વેચાતી લાવેલી છે, અત્યારે ડ્રાય પીરિયડમાં છે.
આ વેચાતી લાવેલી છે. ડ્રાય પીરિયડ છે.
અચ્છા, તો પેલી સામે છે એ ડ્રાય પીરિયડમાં જ છે ને?
સામે ડ્રાય પીરિયડ.
અચ્છા, આપણે પછી બતાવીશું અમે ડ્રાય પીરિયડ. મિત્ર, ડ્રાય પીરિયડ એક પશુનો હિસ્સો છે કે 7 ગાભણ વિયાણા પછી 2 મહિને ગાભણ થાય અને એના પછી 7 મહિના દવા આપે ગાભણ થયા પછી 10 મહિના પછી અને એને છોડવી પડે. બહુ સરસ ગાય. કેવું દૂધ બીજું છે આનું?
10.5 લીટર છે, 10 લીટર ટાંક, 10થી 20 લીટર, 20 લીટર.
ટકે દિવસનું 20 કિલો. બહુ સરસ. આ ક્રોસ બ્રીડ ગાય છે ને?
આ
ઊભી કરજો એને બતાવો. મિત્રો, હાથી જેવી ગાય છે, બહુ સરસ ગાયો છે મિત્રો, ક્રોસ બ્રીડ ગાય છે. પેલી બાજુ જઈને ઊભો રહે શું એટલે ખબર પડે કે પેલી બાજુ જઈને ઊભો રહે એટલે ખબર પડે કે ગાયની હાઈટ કેટલી છે. ખાલી મોઢું જ દેખાય છે. કેવું દૂધ છે આનું?
આનું 13 લીટર ટંકનું, 13 લીટર,
દિવસનું 26 લીટર.
26 લીટર દિવસનું.
બરાબર, સરસ. અચ્છા, આ બાજુ પણ ગાયો છે.
મિત્રો, તમે વ્યવસ્થિત રીતે જુઓ, એક નાના પશુપાલક તરીકે તમે જો પશુપાલન કરવા માંગતા હો તો તમે અહીંયાથી શરૂઆત કરો. આનું દૂધ કેટલું છે?
હાલ વિયાણી 2 દિવસની, બીજી હાલ.
અત્યારે વિયાણ પહેલી જ વિયાણ, બીજું વેતર. પહેલા વેતર કેવું દૂધ આપ્યું?
પહેલાં 12 લીટર, 9, 10, 10, 9-10 લીટર હતું પહેલા વેતરમાં.
હે, 9-10 લીટર આપ્યું ને?
આ પણ પહેલી હતી.
અચ્છા, વાહ, સરસ.
આ ત્રીજું વેતર છે.
આ ત્રીજું વેતર. આ બધી વેચાતી લાવેલી છે, ઘરની તૈયાર કરેલી?
ના, ઘરની છે અને અમુક વેચાતી છે.
અમુક વેચાતી લાવી, અમુક ઘરની તૈયાર કરી.
આ ઘરની છે. આ ગાયની ખાસિયત છે, જે દિવસે વિયણ થાય એ દિવસથી કરી અને ડ્રાય પીરિયડ ઉપર એ દિવસે એક સમાન એક જેટલું દૂધ, 10 લીટર એટલે 10 લીટર ફિક્સ છે.
હા, શું વાત છે! અને ગાભ મતલબ જ્યારે ડ્રાય પીરિયડ છોડવી હોય એ સમય
ડ્રાય છોડવી હોય ત્યારે 10 લીટર એટલે 10 લીટર. જે દિવસથી વિયણ થાય એટલે એક જ માપ એનું, 11 કરે તો 11, 10 એટલે 10.
છોડો કઈ રીતે તમે પછી?
એને પાછું ખોણ પણ બંધ કરવું પડે, ખોણ ઘાસચારો બધું બંધ કરવું પડે.
મતલબ વિયાણ, મતલબ જે સમય, હા,
2 મહિના છોડવી હોય ને તો પણ ઘાસચારો ખોણ ને બધું બંધ કરવું પડે, તારે દૂધ ઉતરે.
તો અત્યારે દૂધ કેટલું હશે આનું? 10,000 લીટર હશે આમ 305 દિવસનું?
હા, આરામથી આરામથી. ન છોડીએ તો પણ ચાલુ જ રહેવાનું.
બહુ સરસ. અચ્છા, કયું વેતર છે?
બીજું વેતર છે.
જી વેતર, બહુ સરસ. આ
આ બીજું વેતર છે, ત્રીજું.
બીજું વેતર. આનું દૂધ કેવું છે?
આનું 13 લીટર છે.
એવરેજ ફેટ કેટલા આવે છે આ ગાયો એમાં?
3.5થી કરીને 4 સુધી આવે.
4, બરાબર. એસએનએફ
એસએનએફ વધારે આવે, 90 90 ફોન
એસ 89, 90 આવે.
89 90.
ફૂલ આવે છે. હાલ ફેટ 3, 4, 3, 5.
હા, અચ્છા,
હાલ સુવાળી ગાય વધારે છે,
ઓછો આવે. છે કે
હા, ફેટ થોડા ઓછા આવે, એસએનએફ સારા આવે, બરાબર.
ઓછા આવે.
એસએનએફ મતલબ સોલિડ not fat.
આ ઘરની ઓલાદની છે, પાંચમો વેતર છે.
હા, બરાબર. બહુ સારી ગાય છે.
આનો 16 લીટર દૂધ છે, ટન 16થી 32 લીટર, વિયોણ 32.
ટકે દિવસનું. મિત્રો, આવી ગાયો આપણા ઘરે હોય ને ખરેખર વધારે નહીં, ફક્ત અને ફક્ત 5 ગાયો આવી રાખીને આપણે દૂધની શરૂઆત કરીએ. અને આમાં બધી ગાયો સારી છે, બરાબર. આ ગાય સારી છે, આ બી ગાય સારી છે, મતલબ આ બી ગાય સારી છે. જોઈ શકો તમે એટલે સ્ટ્રક્ચર, એની ક્વોલિટી. કોઈ મેસ્ટાઇટિસ થવાના કે એવા કોઈ પ્રોબ્લેમ થતા નથી આની અંદર ગાયો?
ના, હવે મહિન્દ્રા મિક્સર ચાલુ કર્યું એટલે ઓછા થઈ ગયા. પહેલાં થતા હતા, પહેલાં હતા.
મિનરલ પહેલા હતા પ્રોબ્લેમ,
હવે સફાઈ બફાઈ વધારે રાખી એટલે ઓછા થાય.
બરાબર. ચોખ્ખાઈ જેટલી બને એટલું ચોખ્ખાઈ વધારે.
ચોખ્ખાઈ જેટલી ચોખ્ખાઈ એટલે ઓછું થાય.
આ બી ક્રોસ બ્રીડ ગાય છે.
આ પહેલી જ છે.
પહેલી જ. કેવું દૂધ છે એનું?
આનો 10 લીટર છે. હવે ડ્રાય પીરિયડ ઉપર મહિનાથી ડ્રાય પીરિયડ મૂકવાની.
અચ્છા, હવે છોડવાની. ઓકે, સરસ.
આ બીજી હાલ વિહોણી છે,
આ બીજું વેતર. અચ્છા,
10 દિવસથી આવી ગયું.
કેવું દૂધ છે અત્યારે આનું?
આનો હાલ 6-7 લીટર છે, 10 દિવસથી આવી ગયું.
6-7 લીટર દૂધ.
ખરવા આવેલા તો ખરવામાં
હા,
એફએમડી.
આ એક ક્રોસ બ્રીડ ગાય.
આ બીજી જ છે,
આનું કેટલું દૂધ છે?
10 લીટર છે.
આ ક્રોસ બ્રીડ ગાય ને પેલી એચએફ ગાયની અંદર તમને કંઈ એવું લાગે કે આની અંદર સારું રહેશે કે પેલાની આ?
એચએફ હોય તો પણ સારું રહે, ક્રોસ બ્રીડમાં પણ સારું રહે.
ક્રોસ બ્રીડના ફાયદા શું તમે જે રાખો તમારી પાસે અત્યારે વધારે?
ક્રોસ બ્રીડમાં એમ કે સાહેબ એમનો મોદી ઓછી જાય. જે ક્રોસ બ્રીડ આપણે કરીએ, કોઈ બી ગાય હોય કે એચએફમાં દેશી કરીએ કે કોકરે કે બીજું કરીએ કે શંકરમાં ગીરનું કરીએ, તેમાં ક્રોસ બ્રીડમાં બીમારી ઓછી થઈ જાય.
હા હા અચ્છા, મતલબ બીમાર દૂધનું કેવું કેપેસિટી એવું?
દૂધમાં પણ સારું છે ક્રોસ બ્રીડમાં, દૂધ ફેટ બધી વસ્તુમાં સારું છે.
દૂધ ફેટ સારા આવે?
ક્રોસ બ્રીડમાં વધુ સારું છે. પ્યોર એચએફમાં શું હફવાનો પ્રશ્ન વધારે રહે,
ઓછું પણ એ સાચવી લે.
હમ હમ
એ બીજું વધારે દૂધ કરતી હોય ને એનું સાચવવું હોય તો થોડી એવી હોય તો એ
હફવામાં વધારે રહે.
અચ્છા, સરસ મિત્રો, બહુ સારી ગાયો છે અશોકભાઈ જોડે. એમની પાસે ભેંસો પણ છે, જોઈ શકો મહેસાણી ભેંસો છે બધી. કેવું દૂધ છે આનું?
આનો 7-8 લીટર છે.
8 લીટર દૂધ થાય, પણ હાલ
અત્યારે ડ્રાય પીરિયડ ઉપર છે, મતલબ ઓકે, છોડવાની તૈયારી છે.
હાલ બાખડ છે, બાખડ છે, હાલ છોડવાની છે. આ પહેલી જ છે.
પહેલો વેતર?
પહેલું વેતર.
અચ્છા, મતલબ વેતર ગાળી બિયાણી લાગે એકાદ વેતર તો ચાકરી મતલબ સારી કરેલા.
ના, પહેલી જ વિયણી છે. સાકરી સારી છે.
પહેલી વિયણી, બીજી વાર.
હા હા મિત્રો, એની સાથે સાથે તમે જુઓ નીચે બધી જગ્યાએ અશોકભાઈએ મેટ પાથરેલી છે. મેટની સાથે ચોખ્ખાઈ પણ એટલી જ છે. આ ભેંસો પણ બહુ સારી છે. પશુપાલન કરવું હોય તો આ બધી કોઈ કીચડ હોય, કોઈ રિપીટ પ્રોબ્લેમ હોય, કોઈ નથી પોસાવાના જે પ્રશ્નો છે એ બધાનો આપણે સોલ્યુશન લાવવું પડે, નિરાકરણ લાવવું પડે. આ બધી એમની ડ્રાય પીરિયડ છે. ડ્રાય પીરિયડ એટલે કે હવે જે આ એક વેતર વિયાણા પછી એણે દોવા આપ્યું 6 મહિના, 4 મહિના કે 12 મહિના જે આપ્યું હોય, ગાભણ થાય, એ ગાભણ થયા પછી જ્યારે સામે વેતર વિયાવાનું આવે એટલે 2-3 મહિના આપણે છોડી દેવી પડે, એને ડ્રાય પીરિયડ કહેવાય. હવે આ બધી ડ્રાય પીરિયડમાં છે. આ
આ ડ્રાય પીરિયડમાં છે સાહેબ.
ડ્રાય આ હમણાં વિયાવાની છે તરત?
ના, આ મહિનો બાકી છે.
હજી મહિનાની વાર છે. બાવલો તો હમણાં છોડે છે?
હમણાં છોડી છે.
અચ્છા, હા, એટલા માટે.
આમ 16 લીટર દૂધ છે, 16 તો 32 લીટર વિયાણું, દિવસનું 32 લીટર.
દિવસનું 32 લીટર. અચ્છા, વાહ, સરસ.
છઠ્ઠું વેતર છે, પણ બીજું વેતર જવાય એવું સ્ટ્રક્ચર છે આનું.
ના, બહુ સરસ સ્ટ્રક્ચર. આ બધી ડ્રાય પીરિયડ ઉપર છે મિત્રો.
આ ડ્રાય પીરિયડ છે.
ક્રોસ બ્રીડ ગાયો, સારી પાડીઓ પણ એ ઉછેરે છે. સિમેન્ટ કયા વાપરો છો, શું કરો છો તમે? આ જે બધી ગાયો છે એમાં સિમેન્ટ
સિમેન્ટમાં સાહેબ બનાસના વાપરીએ છીએ, બનાસ ડેરીના સારા અમે 50% 100% જેવું વાપરો જે એ પ્રમાણે વાપરીએ છીએ.
બનાસના વાપરો છો, બરાબર. જેવી ગાય એવી પ્રમાણે તમે મૂકો છો.
ભેંસોમાં મુરાના વાપરીએ છીએ.
બરાબર, ઓકે, ગુડ. અને ખોણદોણની અંદર શું મૂકો છો?
ખોણ દોણમાં ગવાર ચૂરી, બનાસ દાણ, દીપક લાલી.
હા હા. અચ્છા અચ્છા. કેવું પરવડે? તમે આ વર્ષે 26 લાખનો તમે દૂધ ભરાવ્યું, ખોણ કેટલા લાવ્યો તમે?
દૂધ વધારે 26.
ઓન બિલ કેટલું લાવ્યું?
ખોણ હશે 11 એક લાખનું.
11-12 લાખનું હશે.
1.5 લાખ રૂપિયા લેબર છે.
1.5 લાખ લેબર.
લેબર.
બરાબર. મૂળ ઘાસચારો બીજું બધું ઘરનું હતું એટલે તમને સારું એવું પોસાણું.
સારું રહે.
મિત્રો, અશોકભાઈને આપણે જે જોઈએ, એમના પાસે ગાયો સારી છે, ભેંસો સારી છે, દૂધ ભરાવે છે, બધું કરે છે, પણ એ એક સારા પશુપાલક છે. આપણે એમને પૂછીશું કે જે નવા આવવાવાળા જે છે, અમે કોઈની આમંત્રણ પત્ર કે એવું કોઈ આપતા નથી કે ભાઈ તમે આ બિઝનેસ કરો. દરેક લોકો આની સાથે જોડાવા માગે છે, એટલે અમે તમને રૂબરૂ કરાવીએ છીએ કે વાકેફ કરાવીએ છીએ કે તમે આ બિઝનેસમાં આવતા પહેલાં આવા પશુપાલકો પાસેથી આની જે શું શું તમે કરી શકશો. અમુક એવા પણ પ્રશ્નો છે કે જે તમે નહીં કરી શકો, કદાચ તમારામાં ના હોય, જે લોકો 80માંથી બહાર ન નીકળ્યા હોય, બીજા લોકો બીજા જોડે કામ કરાવવાની કે હોય કે મારે ઓલા જોડે કામ કરાવીશ, પેલા જોડે કામ કરાવીશ, એવા જો રાખતા હોય ઈચ્છા તો એ આવા પશુપાલક જોડેથી કંઈક શીખી લેવાનું. અશોકભાઈ, હું તમને એવું કહેવા માગું છું કે તમે જે મિનરલ આપો છો, દાણ આપો છો પશુપાલનની અંદર, બહુ એકદમ 5-6 વર્ષથી તમે પશુપાલન કરો છો તો બહુ સારું રહેશે. પણ જે બહારથી જે કોઈ લોકોને ડેરી ફાર્મ કરવું હોય તો એમને એવું તો શું આવતા પહેલાં શું શું ધ્યાનમાં રાખવું પડે કે હું આ મારાથી નહીં થાય, આ જગ્યાએ આવીશ એટલે હું ડેરીમાં ફેલ થઈશ, આ જગ્યાએ હું ફેલ, એવા કયા કયા રીઝન છે કે તમને જે મુશ્કેલી આવી હોય?
એમાં સાહેબ એવું છે, ગરમીના દિવસો આવે ત્યારે પણ ફોગર જોવે, ઉપર પંખા જોવે, નીચે મેટ જોવે, એ બધું હોય તો જ એચએફ ગાય સચવાય, નકે સચવાય નહીં.
હમ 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 નહીં.
અને બીજું છે કે રિપીટ પ્રશ્ન છે.
હમ
રિપીટ બરાબર સારા મિનરલ મિક્સચર બીજા ના આપવામાં આવે તો એ પણ રિપીટ પણ પ્રશ્ન રહેવાનો છે.
હમ હમ ગરમીની અંદર ગાયો, તમે વાત કરી હોફવાની, હોફે છે, ગરમીની અંદર દૂધ થોડું ઓછું થાય તો એ ગાય મતલબ ડેડ પણ થઈ જાય, મરી પણ શકે ગાય, બરાબર છે?
ઓછું આવે, મરી પણ શકે.
તો એવા પ્રશ્નો આવી શકે ખરા?
આવી શકે.
બરાબર. એના સિવાય બીજા કોઈ?
બીજું એમ છે કે લેબર છે, તમારે જો હાથે મથવાનું આપણે તાકાત હોય તો જ તબેલો કરાય, કેમ કે લેબર ગમે ત્યારે એનો કોઈ નક્કી ન હોય કે કયા ટાઈમે જાય, એમનો તો કોઈ ફિક્સ હોતો જ નહીં.
હમ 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 હા. હમ હમ
એટલે આપણે એમ કે 30-35 જોડ જે રાખીએ એનો હાથે 2 3 4 જણા ઘરના માણસો મથવાવાળા જોઈએ, ગારામાં હોય ભલે કીચડ હોય, વરસાદ હોય, ઠંડી હોય, વહેલું પણ ઉઠીને કરવું પડે, હાથે પણ દોવા પડે છે.
હમ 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 હમ
આ લેબર ઘરે જયેલા અમે હાથે કરીએ છીએ બધા, 2 દિવસ રજા ઉપર છે.
અચ્છા. મિત્રો, આપણે નથી કહેતા લેબર ન મળે, મળી રહે, બધું જ મળી રહે, બધું જ શક્ય છે. પણ ક્યારેક ક્યારેક તમે આવા જે પશુપાલકો છે, મને એવા એક બે ચાર પશુ માલિકો ઘણી વખત તમે પૂછતા હોઈએ કે સાહેબ, જ્યારે જ્યારે અમે આ બધું કરીએ, ડેરી ફાર્મમાં બહુ સારું છે, બધું જ છે, રૂપિયા છે, બધું છે, આપણા પાસે મેનેજમેન્ટ હશે તો બધું હશે, પણ ક્યારેક જો માણસ ના હોય ને ત્યારે અમારી શું હાલત થાય અમે જ જાણીએ છીએ.
કારણ કે જો 25-30 પશુ હોય અને લેબર ક્યારે જાય, સંજોગો વસાત દરેક માણસને કામ પડવાનું છે, દરેક માણસ પોતપોતાની રીતે ક્યાંક ને ક્યાંક કામે જવાનું. તો એ સમયે આપણી પાસે શું હશે, આપણે શું કરી શકીશું, એ આપણે બહુ જાણી વિચારી પછી આવા ડેરી ફાર્મમાં આવવાનું. કે દાખલા તરીકે અત્યારે કીચડ છે, સવારમાં વરસાદ વરસે તો દોવા માટે જવું પડે, ગોબરની અંદર લેવા જવું પડે, બધું જ આપણે કરવું પડે મિત્રો. તો દરેક જો તમે પશુપાલક સાચા વ્યવસ્થિત બનવા માગતા હો અને આ બિઝનેસની અંદર આવવા માગતા હો તો થોડું ઘણું 2, 4, 5 પશુપાલકોની રાય લઈ અને પોઝિટિવ નેગેટિવ બંને પાસા લઈ અને વ્યવસ્થિત સારું બ્રીડિંગ કરી, એકદમ વ્યવસ્થિત બ્રીડિંગ ઉપર પહેલું શરૂઆત કરવાની. બાકીનું બધું તમને ધીમે ધીમે મળી જશે કે શું ખવડાવવું, શું પીવડાવવું, ક્યાં રાખવું, ક્યાં ના રાખવું, બધું જ તમને રસ્તામાં ચાલતા ચાલતા જશો તો બધું જ મળી જશે. પછી તમે કોઈકને સલાહો આપવા મળશો, પણ એની પહેલાં તમે સલાહ આપે એવા ટકી રહેશો તો, જેમ કે અમને 5 વર્ષથી પોતાના હાથે ચાલુ કર્યું તો એ કહી શકે છે. તો બસ, thank you so much મિત્રો, મજા આવી વિડીયોમાં. આવા જ અવનવા વિડીયો અમારા માહિતીવાળા જોતા રહેજો. ધન્યવાદ.